visavadar ના ધારાસભ્ય gopal italiaની ચાલુ સભામાં એક વ્યક્તિ ઊભો થાય છે અને ધારાસભ્યને પ્રશ્ન પૂછે છે કે તમારી પાર્ટીના કાર્યક્રમમાં એક વ્યક્તિ જ્યારે સવાલ પૂછે છે તે સમયે આમ આદમી પાર્ટીનો કાર્યકર તેને લાફો ઝીકી દે છે અને આ મામલે આ ધારાસભ્ય પોતે દ્વિધામાં મુકાયા છે. અને વધુમાં આ યુવક બીજો પ્રશ્ન પૂછે છે કે તમને પંજાબના ખાડા નથી દેખાતા પરંતુ ગુજરાતના ખાડા દેખાય છે. આ મામલે gopal italiaએ શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. visavadar ના ધારાસભ્ય gopal italia રાજકોટમાં આમ આદમી પાર્ટીની સભા ગજવતા હતા. એક વ્યક્તિ સ્થાનિક છે તે ઉપસ્થિત થાય છે અને gopal italiaને બે આકરા સવાલો પૂછે છે, જેમાં સૌથી પહેલો સવાલ હતો કે જે પ્રકારે મોરબીમાં તમારો એક કાર્યક્રમ પાર્ટીનો થયો હતો અને તે સમયે એક વ્યક્તિએ પ્રશ્ન પૂછ્યો ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકરે તેને લાફો ઝીકી દીધો. આ મામલે આ ધારાસભ્યનો શું મત છે અને ધારાસભ્ય જવાબ આપે ત્યાર પછી જ તે બીજો પ્રશ્ન પૂછી લે છે કે પંજાબમાં જે પ્રકારે ખાડા છે તે મામલે gopal italiaને શું કહેવું છે અને ધારાસભ્ય પોતે ગિન્નાય પણ છે અને તે તેમની ભાષામાં આ વ્યક્તિ છે તેને ભારતીય જનતા પાર્ટીનો વ્યક્તિ ગણાવવાનો પ્રયાસ કરે છે.
મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો છો, isudan gadhaviની સભા જ્યારે હાલતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને, ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણ, તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ બીજું કઈ કહેવા જેવું કહી દો. તમારું નામ ને ગામ ને કહો, બધાને ખબર પડે કોણે પૂછ્યું.
ભાઈ, મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર, ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. હું સેવા જ કરું છું, ગામની ગામની સેવા જ કરું, હું નાના માણસની સેવા જ કરું.
તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કઈ છે? ઠીક ઠીક. હા.
હા,
સુભાષભાઈ, સેવા જ કરવી હોય ને આપણે, સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ કે આજથી રાજકોટથી કુવાડવા હાઈવે લગી વ્યા જાય. જો જો સુભાષભાઈ, હું હાઈવે છો, તમે હાઈવે. સાંભળો ભાઈ, બે મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુવાડવાની બાજુનું, કુવાડવાની બાજુનું હાતડા ગામ મારું. હું કાયમ કુવાડવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું વાંક નથી દેતો. હજી ત્રણ દી પહેલા ખખાણાનો એક વ્યક્તિ હવા મહિનાનું છોકરું દવા લેવા આવ્યું હતું. હવા મહિનાનું છોકરો, હવા મહિનાનું છોકરું ને પોલીસ એક કલાક ત્યાં ઊભી રાખીને બેઠી, તમે ધારાસભ્ય છો મારા. તો એને કીધું સંજય રંગાણીને ફોન કરો, એ આપણો જિલ્લા પ્રમુખ. જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો? આ જીતુ સોમાણી મોટો ધારાસભ્ય મોટો? કોઈ કયો મને હાલો. તો ભાઈ આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આમાં તો મને સપોર્ટ આપો કાલથી, હું ખુલ્લો તમને કહું છું. હાલો, અને રહી વાત બીજી, રહી વાત બીજી, રહી વાત બીજી, એક એક મિનિટ સુભાષભાઈ સાંભળી લ્યો. હું ભાજપમાં, હું કેશુ બાપાના નજીકનો માણસ હતો. કેશુ બાપાનો નજીકનો માણસ સાંભળી લીધો. કેશુ બાપાના, કેશુ બાપા મારા ગામનો ભાણે. કેશુ બાપાને visavadar થી મુખ્યમંત્રી બનાવ્યા. તે પછી આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રીમાં આવ્યા. એક સપ્ટેમ્બરને બતાવો કે એક સપ્ટેમ્બર હાંજુ એવું બતાવો મને. એટલે હું ભાજપ ભેગો આજથી જાઉં જાઓ. અને સુભાષભાઈ મારા ભેગા, હવારે મારા ભેગા, બરાબર.
ગોપાલભાઈ, મારો ભાઈ, ભલે ભલે તમારી તમારી સરકાર પંજાબમાં છે, ભલે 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 ભલે, બે એક જ પ્રશ્ન, એક જ પ્રશ્ન. તો તમારી પંજાબ, તમારી સરકાર પંજાબમાં છે, તો અહીંયા ગોપાલભાઈ ખાડા નથી એમ કોણે કીધું નથી? કેટલા વિડિયા તમારે નથી? તમે એમ કહો રાજકોટમાં ખાડા.
કાંઈ વાંધો નહીં સુભાષભાઈ, સાંભળો હવે, તમારી બધી વાત કહેવાય ગઈ કે કઈ બાકી રહી ગયું છે? આવી ગયું બધું? સાંભળો હવે, સાંભળો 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 ભાઈ, ભારત માતા કી.
તમામ મિત્રોને વિનંતી કે પોતે
આ વાતમાં
બધા મિત્રો નીચે બેસી જશો. ગોપાલભાઈને આપણે સાંભળવા છે.
એમાં સુભાષભાઈ એમનું એવું કહેવું છે કે પંજાબમાં તમારી સરકાર છે તો હું ન્યા રોડમાં ખાડા નથી. તો એનો એક જ જવાબ છે કે અમને ત્યાં અમારા પગના ખાડા દેખાય, તમારી જેવી લાંબી આંખો અમને ભગવાને નથી આપી, આ એના નથી દેખાતા ન્યાના દેખાય. તમને ભગવાને પાંચ હજાર કિલોમીટર લાંબી આંખો આપી છે, તમને દેખાતું હશે, અમને અહીંયા દેખાય છે. હવે એટલે હવે અમને ભગવાન એવી આંખો આપશે તો અમે અમેરિકન ખાડાઈ ગોતતી આવશું ને અહીંયા બતાવશું. ત્યાં બેઠા હોય હવે આપણી પથારી પલ્લી ગઈ છે ને ગામના ગોદડા ક્યાં બદલવાની વાતો કરવી ભાઈ? જે સહી હાલવા દો ને, આપણી પથારી પલ્લી ગઈ છે અને ગામના ગોદડા બદલવા એ ન હોય ભાઈ. રાજકોટમાં બેઠા હોય તો મારે હું અમદાવાદની વાત કરવાની, અને રાજકોટમાં બેહીને રાજકોટની વાત આવતી હોય. પણ હમણાં હમણાં સુભાષભાઈ તો બહુ સારા માણસ છે, સજ્જન માણસ છે, પણ હમણાં હમણાં ભાજપ વાળા આ ધંધો ચાલુ કર્યો, પાંચ પાંચ હજાર ખિસ્સામાં નાખે ને એટલે ગમે એવીને સોંટી જાય અહીંયા.
પણ અમને તો પાંચ હજાર રૂપિયામાં આવી વાતો કરો છો, અમે દસ હજાર આપી. જાઓ પાટીલને પ્રશ્ન પૂછો છે, તમારામાં દમ હોય તો જાઓ પૂછો પાટીલને પ્રશ્ન કે રાજકોટના અગ્નિકાંડના આરોપીને કઈ જેલમાં પૂર્યા છે? પૂછો પાટીલને પ્રશ્ન, દસ હજાર રૂપિયા હું હામાં આપું. ભાજપ વાળા પાંચ હજારની પટ્ટી ખિસ્સા મૂકે, ગમે એવો પ્રશ્ન, અમને ક્યાં વાંધો છે? પણ આપું હું દસ હજાર રૂપિયા, પૂછો સંઘવીને પ્રશ્ન, ગંભીરા ઉપરથી બ્રિજની નીચે તૂટીને જે મરી ગયા અને કઈ સહાય આપી તમે? આ આખા રાજકોટની અંદર ડ્રગ્સ વેચાય છે, બેફામ યુવાનોનું જીવન બરબાદ થાય. લો હું દસ હજાર રૂપિયા ખિસ્સામાં નાખું, પૂછો જાઓ ભાજપ વાળાને પ્રશ્ન. ગોપાલ ઇટાલિયાને પ્રશ્ન પૂછવાથી ગુજરાતની જનતાનું ભલું થતું હોય તો હું આખી આખો મહિનો અહીંયા બેસી જવા તૈયાર છું, બધા આવીને મને પૂછી જાઓ. પ્રશ્ન જ્યાં પૂછવાનો છે ત્યાં પૂછો મારા વાલા, તો ગુજરાત આખું સુખી થાય. મારી સરકાર આવે તેથી મને પૂછજો, આ જેની છે એને પૂછો, પણ ત્યાં પ્રશ્ન પૂછો ઢીંડા ભાંગી નાખે પોલીસ વાળા, વાટે જ ઉપાવે ભલામણા. એટલે અમને પૂછો એમાં કઈ બહુ મહાનતા નથી, અમને પ્રશ્ન પૂછો એમાં મહાનતા નથી. બહુ મૂછે વળ ચડતો હોય તો પૂછો સી આર પાટીલને, જો પાછા આવવા દે તો કહેજો મને.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.